એક એક ઝીલડી લઈ લીધી, કોની હારી? મારે તો આવી સાદી
ખાસ કરીને કોમેન્ટ કરજો, આ બે અમારા બાયુમાંથી કોની હારી છે.
ઝીલડી.
ચોટીલાથી નીકળીને આપણે આવી જઈએ જલારામ બાપાના મંદિરે. ચોટીલાથી લગભગ 1-1.5 કિલોમીટર દૂર છે. અને અરે યાર, સેમ આપણે પાકિસ્તાન છે ને, પાકિસ્તાનમાં એની ઘોડે જ છે અહીંયા. હિંગળાજ માતાજીનો ઇતિહાસ છે કે કેવી રીતના માતાજી પ્રગટ થયા. આ બધા લોકોને આપણે છૂટા કરવા જોઈએ, આ બધાને અલવિદા કરવું જોઈએ, કારણ કે રાજકોટ સાઈડ નીકળ્યા છીએ અને ફર્સ્ટ ટાઈમ પહેલીવાર રાજકોટની નગરી જોવાની છે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે જો આજે ચોટીલા છે, એક વ્લોગ ઓલરેડી આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ લોકોને થોડી ઘણી ખરીદી કરવી છે, તો આપણે ખરીદીને હવે કેમ કે ઘણું થયું છે ખરીદી કરવી,
ખરીદી તો કરવી હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે ને? બધા મજામાં છે. આશા રાખું છું માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. હાલો બધાય ચોટીલા ખરીદી કરવા.
શોપિંગ કરવા. અને એમ છે યુનિક યુનિક વસ્તુ મસ્ત મસ્ત છે. જો અહીંયા, જો અહીં કેટલું છે, જો આ ભાઈબંધનની દુકાનો છે. જો અહીંયા, જો અહીં મસ્ત મસ્ત છે. અને અહીં જો નકરી દુકાન છે. અને અમારી પાછળ તમે જોતા હશો ને, ત્યાંય બહુ એટલે બહુ સરસ દુકાનો છે. કાંઈ નહીં, થોડી ઘણી ખરીદી કરીએ જે થાય એ, બરાબર. ફેમિલી ચોટીલા માર્કેટમાં એટલી મજા આવી ને, બહુ એટલે અદ્ભુત મજા આવી, બહુ એટલે બહુ યુનિક. અને આમ કેમ કે ઘણા વર્ષ પછી આવ્યા ને એટલે બહુ મજા આવી ગઈ. અને અહીંયા જો બધા શેરડીનો રસ પીવા મળ્યા, કેમ કે તરસ લાગી ગઈ હતી ને, તો બધા કે શેરડીનો રસ પીવો છે, તો એ પીવા મળ્યા. જો અહીં ડુંગર તો આગળ રહી ગયો છે. અને હવે અહીંયાથી આપણે નીકળશું. હવે ફેમિલી જો માતાજીની છબીની મૂર્તિ જોવા આપણે આવી ગયા છીએ. બહુ સરસ મજાની છે. જો હા, એટલી મસ્ત છબી મને ગમી ગઈ છે ને મારા મમ્મીને. કા
મને બહુ ગમી ગઈ.
હવે આપણે જ્યારે ઘરનું મકાન થાય ને ત્યાં ચોક્કસ આપણે આ છબીનું કાંઈક કરશું. રો મેલડી માની રો એક નંબર હો છબી, કાંઈ ઘટે નહીં હો ભાઈ. હવે ફેમિલી આપણે ચોટીલા ગેટની બહાર આવી ગયા છીએ અને અહીંયા છે ને સિનાઈ માટીની બહુ એટલે બહુ મસ્ત વસ્તુ મળે છે. હવે આ કાંઈક પસંદ કરે છે. હવે
હા ભઈલા, બે એક એક ઝીલડી લઈ લીધી, કોની હારી?
જો આ બે
મારે તો આવી સાદી
ખાસ કરીને કોમેન્ટ કરજો, આ બે અમારા બાયુમાંથી કોની હારી છે.
ઝીલડી. હાલો એક કોમેન્ટ તો આવી ગઈ.
જો આ કે એની મમ્મી. કાંઈ ને આગળ જોઈએ હવે
30 રૂપિયા. કેટલા? 30.
મસ્ત મસ્ત જોઈએ. આથી થોડીક મોટી હોય ને તોય આપણે આગળ જોઈ જોઈ, કેમ કે મારી ફેવરેટ વસ્તુ છે ને સિનાઈ માટીનું છે ને વસ્તુ. મને ઘણા ટાઈમથી શોખ હતો કે અહીંયા જવાનું છે અને સિનાઈ માટીની વસ્તુ બધી મારે જોવાની છે. તો આ મસ્ત આખો સ્ટોલ છે, બહુ એટલે બહુ મોટો છે. જો અહીંયા સબ મૂર્તિ ને એવું છે બધું, ભગવાનની મૂર્તિ ને એવું મળી જાય. હા, સારું ફેમિલી, હવે ચોટીલાથી નીકળીને આપણે આવી જઈએ જલારામ બાપાના મંદિરે. ચોટીલાથી લગભગ 1-1.5 કિલોમીટર દૂર છે અને રાજકોટ હાઈવે ઉપર જ છે. તો સરસ મજાનું મંદિર છે અહીંયા અને મસ્ત ગાર્ડન ને એવું લોકેશન એક નંબર છે, કાંઈ ઘટે એમ નથી. જો અહીંયા બધું છે, જલારામ બાપાનું મંદિર છે, એક નંબર છે અહીંયા, મસ્ત છે. હવે હાલો તો આપણે જઈએ, હવે દર્શન કરી લઈએ અને પ્રસાદી લઈ લઈએ આપણે.
દર્શન કરીને ભાઈ.
સારું ફેમિલી, હવે અંદર આપણે જઈએ અને દર્શન કરી આવીએ જલારામ બાપાના. તો બધા આવી ગયા છે અહીં દર્શન કરવા માટે. હવે આપણે આગળ જઈએ હવે દર્શન કરવા. જય જલારામ બાપા. બહુ મસ્ત યુનિક અને શાનદાર મંદિર છે જલારામ બાપાનું.
અમને મજા આવી ગઈ.
મસ્ત લોકેશન છે આમ જો એક
પેલા જો પ્રસાદી લઈ લીધી હો.
પહેલા પ્રસાદી લઈ લીધી, કારણ કે શું છે પ્રસાદીનો એ બંધ થતો હતો એટલે કાંઈક અમને ઝડપથી પ્રસાદી લેવડાવી લીધી. અમે પ્રસાદી લઈ લીધી અને જો અહીંયા પ્રસાદીનું છે, બહુ મસ્ત છે. સારું હાલો હવે અંદર દર્શન કરી આવી. એમ હોય જલારામ બાપા હુતા હોય ને તો જાગી જવા જોઈએ તો મજા આવે. હા મસ્ત મંદિર છે જો જલારામ બાપાનું, એક નંબર હો, મસ્ત છે. આ જલારામ બાપાનું મંદિર છે અહીંયા, અને આ બાજુ હનુમાન દાદાનું છે, અને આ બાજુ શંકર પાર્વતીજી અને ગણપતિ દાદાનું છે. બહુ મસ્ત છે, હે બહુ મસ્ત છે.
બહુ એટલે બહુ વિશાળ મંદિર છે.
જો કેટલું એક નંબર છે વ્યૂ અને લોકેશન, એટલે કાંઈ ઘટે નહીં. આ મંદિરે આવ્યા ને બહુ મજા આવી ગઈ. આગળ છે રાધા કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી. જો અહીંયા છે રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. અને અહીંયા છે રાધા કૃષ્ણ, આ રાધા કૃષ્ણજી છે. અને આગળ અહીંયા હવે કયા દેવી છે હમણાં બતાવું તમને. આ છે સંતોષી માતાજી, સંતોષી માતા. આ મંદિરેથી છે ને ફેમિલી ડાયરેક્ટ ચામુંડા માતાજીનો ડુંગર દેખાય છે, મસ્ત. જો એક નંબર ડુંગર દેખાય છે. જો હાવ નજીક જ છે, અહીંયાથી બહુ દૂર નથી, બહુ મસ્ત છે. હવે પ્રદક્ષિણા કરી લઈએ હવે મંદિરની ફરતા.
તો જો આપણે જલારામ બાપાના મંદિરે જઈએ પ્રસાદી લીધી અને જાય છે આપણે હિંગળાજ માતાજી અને ફોર વ્હીલ આપણી જાય છે આગળ, તો તમને દેખાતી છે. અને વ્યૂ જોવો તમે, એક નંબર મસ્ત, એકદમ ગામડા જેવો વ્યૂ આવે છે, દેહ જેવો મસ્ત લાગે, વાદળા સરસ છે. જો ફોર વ્હીલ આપણે આગળ જ છે, ગાડી કરે અમારે હજી અંદર છે કા
દેહ તો છે.
હાવ એટલે હાવ ડુંગરની નજીક આવી ગયા. નકરું ડુંગરા વાળું જ વાતાવરણ છે કા? મસ્ત મસ્ત.
એક નંબર લોકેશન હો.
હે
અને ગાર્ડન બકરા ક્યાં છે રે જો
ગાડર બકરા આમાં મને તો દેખાતા નથી ફેને,
ઝાડવા.
મને નથી દેખાતા ગાડર બકરા. આ બાજુ નકરા ડુંગરા અને આ બાજુ નકરા ડુંગરા કા.
ફેમિલી. હવે આવી ગયા છે આપણે હિંગળાજ માતાજીના મંદિરે. તો હવે ફોર વ્હીલ વાળા બધા અમારી હારે આવી ગયા છે, બધા એક હારે બધા થઈ ગયા છે. હવે સરસ મજાનું લોકેશન છે, હિંગળાજ માતાજીનું મંદિર છે, બહુ મસ્ત છે. જય મારી માં હિંગળાજ માતાજી, ભૂલચૂક માફ કરજો. આ હર્ષેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. અને લોકેશન એટલે ગજબ, બહુ એક નંબર, કાંઈ ઘટે નહીં, કાંઈ નહીં. હવે આગળ જઈએ, આપણે દર્શન કરીએ અને તમને પણ મસ્ત દર્શન કરાવી દઈએ. તો ફેમિલી કેટલું મસ્ત મજાનું છે જો, ડુંગરાની વચ્ચે છે, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. તો હિંગળાજ માતાજીની મૂર્તિ કેવડી મોટી છે જો અહીંયા. ફેમિલી ખાસ કરીને હું તમને એક વાત કહું ને કે અહીંયા છે ને પગથિયા નથી, બસ આવી રીતના આરસીસી રોડ છે જો, બસ આવી રીતના આપણે ચડવાનું. જો અહીંયા બધે જો આવી રીતના છે, અહીંયા પગથિયા નથી. અહીંયા કેમ એલા થાકી ગયા બધા?
ના ના, ધીમે ધીમે આવી જ છે.
પાછળ એ બધા આવે છે અને બહુ મસ્ત છે. જો ફેમિલી ઘાટ કેટલો મસ્ત છે જો, આ ગેટ છે, હિંગળાજ માતાજીનું મંદિર આવી ગયું અહીંયા, બહુ મસ્ત છે. જો હાલો દીપકભાઈ, માતાજીનું નામ જો, જો કેટલા જોરદાર. અરે યાર, અરે વાહ. ફેમિલી આપણે મસ્ત હિંગળાજ માતાજીના મંદિરે આવી ગયા છે, ફાઇનલી ઉપર આવી ગયા છે. બહુ મસ્ત છે મંદિર, એક નંબર, કાંઈ ઘટે એમ નથી. જો મારા અત્યંતા બેન, જો જય માતાજી. અને અહીંયા આવી ગયા છે, આ હિંગળાજ માતાજીનું મંદિર છે. જય મારી માં હિંગળાજ માતાજી. તો આપણે દર્શન થઈ ગયા છે મસ્ત હિંગળાજ માતાજીના. હવે અહીં ગુફામાં આવી ગયા છે જો, જો અહીંથી ગુફા છે.
સેમ આપણે પાકિસ્તાન છે ને, પાકિસ્તાનમાં એની ઘોડે જ છે અહીંયા. આજે અત્યારે મૂર્તિ જે બિરાજમાન છે ને માતાજીનું, જો સેમ પાકિસ્તાનમાં આ જ રીતના છે માતાજી, ગુફાની અંદર છે. જય હિંગળાજ માતાજી. તો આવી જ રીતના સુતેલા છે માતાજી પાકિસ્તાનની અંદર, બહુ મસ્ત છે. અને આપણા લગભગ ગુજરાતમાં આ એક જ મંદિર છે, બીજે ક્યાંય મંદિર નથી હિંગળાજ માતાજીનું. હવે અહીંથી બહાર નીકળી જવાનું. હવે અહીંયા ફેમિલી બધાય દેવી દેવતાના મંદિર છે. જો હરસિદ્ધિ માં છે, ઉમિયા માતાજી છે, અંબાજી માતાજી છે, મહાકાળી માતાજી છે, બધાય મંદિર આવી રીતના છે.
હરસિદ્ધિમાં.
જો માતાજીના મસ્ત છે અને મંદિર એ બહુ એટલે બહુ સરસ મંદિર છે. જો આવી રીતના આ છે ને ફેમિલી હિંગળાજ માતાજીનો ઇતિહાસ છે કે કેવી રીતના માતાજી પ્રગટ થયા, કે કેવી રીતના છે મહામાયા શ્રી હિંગળાજ માતાજી. તો પ્લીઝ આ તમે સ્ટોપ કરીને બધા વાંચી લેજો. જો આવી રીતના છે હિંગળાજ માતાજીનો ઇતિહાસ, બહુ એટલે બહુ વાંચા જેવો છે અને જાણ્યા જેવો છે હિંગળાજ માતાજીનો. અને આ હિંગળાજ માતાજીની સ્તુતિ છે. જો આ સ્તુતિ છે માતાજીની આવી રીતના. સારું ફેમિલી, આપણે હિંગળાજ માતાજીના દર્શન કરી લીધા છે સરસ મજાના. તો અહીંયા છે હિંગળાજ માતાજીનું મંદિર. અને હવે આ બધા લોકોને આપણે છૂટા કરવા જોઈએ, આ બધાને અલવિદા કરવું જોઈએ, કારણ કે એમનો રસ્તો છે આમ અને અમારો રસ્તો છે આમ. હવે અહીંથી અમે બધા અલગ અલગ પડી છીએ. હવે 99% હવે કોઈ ભેગા થવું નહીં. બાય બાય બધાને. જો મસ્ત હતું બેન, ટાટા. હવે આપણે મળીશું નહીં. સીતારામ.
હા, સીતારામ.
હવે કેટલા દી પછી મળી કે ખ્યાલ નથી. આવજો.
હા.
હાલો બધા આવજો. હા હવે જો આ ટેણી ઓય હીરો આવજો હો. હવે આપણે મળીશું નહીં. રેડી ને? સારું ફેમિલી, હવે આપણે નીકળીએ અને આ લોકોને કહી દઈએ હવે ટાટા હવે, બરાબર? સારું ફેમિલી, હવે જો આપણે ક્યાં નીકળ્યા હતા ખબર? રાજકોટ સાઈડ નીકળ્યા છીએ અને ફર્સ્ટ ટાઈમ પહેલી વાર રાજકોટની નગરી જોવાની છે આપણે. કોઈ દિવસ રાજકોટ જોયું નથી, આજ પહેલી વાર. તો અત્યારે જો આપણે રાજકોટમાં એન્ટર થયા છે, નવા ગામ ચોકડી એવી છે. આ જગાત નાખું કહેવાય, નવા ગામ જગાત નાખું. તો જો અહીંયા ઘડીક ચા પાણી પીવાનો હોલ્ડ કર્યો કા. અને જે ભાઈની ઘરે જવાનું છે ને એ ભાઈને ફોન આવ્યો હતો આગળ, તો એ ભાઈ આગળ ઊભા છે અમારી વાટ જોઈ. તો સારું હવે નીકળીએ અહીંયા.
સારું જો તો આપણે ફાઇનલી મેઇન લોકેશને પૂગી ગયા છીએ. રોહિતભાઈના ઘરે આવી ગયા છીએ. રોહિતભાઈના ઘરે આપણે આવવાનું હતું. રાજકોટ પૂગી ગયા ત્યાં તમને કીધું હતું રાજકોટ ચોકડીએ સંયમ, તો આપણે ઘરે પૂગી ગયા છીએ.
જો ફેની પપ્પા રોહિતભાઈ બે ગયા. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ફાઇનલી મહેમાન આવી ગયા અમારા ઘરે અને બહુ આનંદ થયો, મજા આવી મળીને. ત્યાં રસોઈ પાણી કરે છે, હમણાં જમવા બેસી પછી
ડાયરેક્ટ જમવાના ટાઈમે આવી ગયા, બોલો.
જમવાના ટાઈમે જોઈને.
હાંજ પડી ગઈ કા?
હા, આનંદ પડી ગઈ.
બહુ એટલે બહુ મજા આવી ગઈ અને આ રૂટ આપણી માટે પહેલી વાર છે, પણ એકદમ બહુ એટલે બહુ મજા આવી ગઈ.
ચલો
અલગ જ લાગ્યું કા?
એક નંબર હો, બાકી કઈ ન ઘટે.
હવે રોકાવાનું છે.
જ્યાં અહીંયા રસોઈ બનાવવાનું શરૂ થઈ ગયું છે. રસોઈ બનાવવા ના પડે તો આવ્યા ને તો બધી વસ્તુ બનાવી નાખી ત્યાં લોકોએ. મસ્ત પૂરી ને બધું બનાવી નાખ્યું છે. જો પૂરી, ખમણ, હમણાં જમવા બી ગયા. તમને ડીશ બતાવું. જય શ્રી કૃષ્ણ બેન,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ સારું છે ને?
હા હો, મજામાં.
છે સારું. જે લોકો રસોઈ બનાવે છે. અને તું નીચે વયો ગયો તો
દેતી આવશે.
આપણે હારે આવ્યો છે? હે, જેની આવ્યો છે?
કોને ખબર?
તું આવ્યો અમારે હારે?
હા, હું આવ્યો.
એક એક લેતી એક એક લેતી જાય.
એવું છે, એને કઈ અજાણ્યા આમ જો ડાયરેક્ટ
હા, એ જો આવીને ફ્રેશ થઈ ગયો, નીચે વયો ગયો તો કા
મજા આવે.
હા.
છે
અમારે બંધ છે જ ને, એ આરામથી રમતા હોય.
સાયકલ અંકરો વયો ગયો તો.
હા
એવું છે.
હા, કઈ નહીં, સારું છે, બધા બેઠા છે, આપણે ઘડી બેહીએ.
સારું ફેમિલી, હવે જો રોહિતભાઈની ઘરે મસ્ત મહેમાન ગતિ કરી નાખી છે અને જમવાનું સરસ મજાનું બનાવી નાખ્યું છે. અમે ના પાડી હતી કે એટલું બધું નહીં બનાવતા, તોય એમને બનાવી નાખ્યું છે. જો કેટલું બનાવી નાખ્યું, એટલું બધું ના પાડી હતી. એલા ભાઈ, તમને ના પાડી તે
હા, કાંઈ નથી. હા, શું હે, કાંઈ નથી એટલે અમારા માટે.
લે, સાચી વાત છે. હે, આ કે આપણે એ કે કાંઈ નથી.
નહીં, મેં આવીને કીધું, મેં પૂરીને શું કામ બનાવતો? હું કે ના ના, નકરું શાક જ છે. કેટલું શીરો બનાવી નાખ્યો, ખમણ બનાવી નાખ્યું, પૂરી બનાવી નાખી, શાક બનાવી નાખ્યું, મસ્ત સાઈઝ, કેટલું બધું જમવાનું બનાવ્યું.
આ દેશી જ છે. જમવાનું તો જોઈને પેલા, પછી બધું.
સાચી વાત છે. હા, એ વાત સાચી. કાંઈ નહીં, હવે રોહિતભાઈને માન આપીને આપણે મહેમાન ગતિ કરી નાખી.
હા.
અને હવે ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ કરીને અવાજમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે, પણ હવે થોડુંક હકારી લેજો. જય માતાજી, બાય બાય.